સમાજ નિર્ણય લે, હીરાલાલને પરસોત્તમભાઈ અને આરસી એના ભેગો કોળી સમાજ છે. અમારાથી વડીલ છે અને અમારાથી વડીલ રહે. હવે એ નિર્ણય લે પછી એનાથી અમારે નિર્ણય લેવાતો નથી.
ભૂપતભાઈ, અત્યારે તમે મળ્યા પીડિતને, શું વાત કરવામાં આવી, શું ચર્ચા થઈ કે શું સાંત્વના આપી આપે?
એને લાગ્યું છે વધારે પડતું, એ બારોબાર લઈ ગયા હતા ને બહુ માર્યો છે. અને એ ત્રાસવાદી કહેવાય, ગમે એ જ્ઞાતિનો હોય, આમાં જ્ઞાતિ લાગુ પડતી નથી. કોળી સમાજમાં હોય ને આયર સમાજમાં હોય, બધાયમાં સમાજમાં હોય છે. હવે એમાં બીજાનો તો અમે કાંઈ વાંક કાઢીએ એમ નથી. અને અમારો નિર્ણય પરસોત્તમભાઈને હીરા હીરાલાલને આરસીએ લીધો છે, એ અમે માન્ય રાખીએ.
અચ્છા ભૂપતભાઈ, ખાસ કરીને ગુજરાતના પ્રખ્યાત ડાયરા કલાકાર છે માયાભાઈ આહિર, તેના દીકરા જયરાજ આહિર ઉપર ફરિયાદી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે તેના દ્વારા હુમલો કરાવવામાં આવ્યો છે, પરંતુ મુખ્ય આરોપી સુધી હજી પોલીસ પહોંચી નથી.
એમાં હે ને ખરેખરમાં એનું નામ દેવું જોઈએ, નામ ન દે દો તો હાલે નહીં. એમાં નામ નથી દીધું.
શું માંગ છે સમાજ વતી, શું માંગ છે?
સમાજ બીજી ફેરે આવો નિર્ણય ન થાય અને સમાજમાં આવા ધોકા ન ઉડે એ જ અમારી માગણી છે. અમારો શાંત સમાજ છે અને શાંતિથી રહેવા માગે છે બે બધાય સમાજ હારે. એવું ને એવું રાખો રાખો તો સારું કહેવાય, પણ ધોકા ઉડાડો તો અમે સહન નહીં કરી.